નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ધોરણ 9, 10 અને 11, 12 એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું જનરલ મેરિટ જાહેર કરી દેવામાં આવ્યું છે. પરંતુ આ જનરલ મેરિટ વિષયવાર કેવી રીતે જોવું તેમજ PML, બરાબર, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે અને લાસ્ટમાં જે જનરલ મેરિટ જાહેર કરવામાં આવ્યું, બરાબર, એના આધારે આપણે અંદાજિત મેરિટ કેટલું ગણી શકીએ, આ તમામ બાબતોની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છે. એટલે ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને હજુ તમે લાઇક ના કરી દો ફટાફટ લાઇક પણ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે જે જનરલ મેરિટ જાહેર કરવામાં આવ્યું, બરાબર, એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું જે જનરલ મેરિટ જાહેર કરવામાં આવ્યું એ કેવી રીતે જોવું. મિત્રો, તમે પણ જો જનરલ મેરિટ જોવા માગતા હો, બરાબર, એટલે કે ઉચ્ચતર માધ્યમિક, સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક તેમજ સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકનું જે મેરિટ જાહેર કરવામાં આવ્યું, બરાબર, તમામ વિષયોનું જે જનરલ મેરિટ જાહેર કરવામાં આવ્યું એ જો તમે જોવા માગતા હો, બરાબર, તો અહીં જે લિંક આપેલી છે આ લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશું. એટલે ત્યાંથી તમે સરળતાથી દરેક વિષયનું જનરલ મેરિટ કેટલું છે, બરાબર, એ સરળતાથી તમે જોઈ શકો છો. મિત્રો, આગળ વાત કરીએ તો અહીં લખેલું છે કે PML એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ શું હવે જાહેર થશે? એટલે કે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, બરાબર, ધોરણ 9, 10 અને 11, 12 એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે? તો મિત્રો, આપણે સૌ જાણીએ કે જે જનરલ મેરિટ જાહેર કરવામાં આવ્યું, બરાબર, એટલે હવે ટૂંક સમયમાં જ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પણ ધોરણ 9, 10 અને 11, 12 એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું ટૂંક સમયમાં જ આપણને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પણ જાહેર થતું જોવા મળી શકે, બરાબર. અત્યાર સુધી હજુ સુધી કોઈ અપડેટ મળી નથી, પરંતુ ટૂંક સમયમાં જ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આપણને જોવા મળી શકે. મિત્રો, હવે વાત કરી કે અંદાજિત મેરિટ કેટલું ગણી શકાય, કારણ કે મોટાભાગના ઉમેદવારોને સવાલ છે કે અંદાજિત મેરિટ કેટલું રહી શકે, બરાબર. તો આપણે આજના વિડીયોમાં દરેક વિષયનું એટલે કે કેટેગરી વાઇઝ જે અંદાજિત મેરિટ રહી શકે, બરાબર, એની ચર્ચા નથી કરવાના, પરંતુ જનરલ મેરિટ કેટલું રહી શકે, બરાબર, TAT(S) એટલે કે માધ્યમિકનું જનરલ મેરિટ કેટલું રહી શકે એની ચર્ચા કરવાના છે. મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે ધોરણ 9, 10 એટલે કે માધ્યમિકનું કેટેગરી વાઇઝ કેટલું મેરિટ રહી શકે, બરાબર, એની ચર્ચા કરવાના છે. એટલે તમે જો કેટેગરી વાઇઝ કેટલું અંદાજિત મેરિટ રહી શકે, બરાબર, એ વીડિયો જોવા માંગતા હો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને ફટાફટ લાઇક કરી દો. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ કે ધોરણ 9, 10નું જનરલ અંદાજિત મેરિટ કેટલું રહી શકે.
મિત્રો, તમે તમામ વિષય, બરાબર, ધોરણ 9, 10 એટલે કે માધ્યમિકનું અંદાજિત મેરિટ કેટલું રહી શકે એની ચર્ચા કરીએ તો સૌપ્રથમ કોમ્પ્યુટર વિષયની વાત કરીએ, બરાબર, તો 144ની આસપાસ જેટલા ઉમેદવારોનું મેરિટ છે, બરાબર, એમને ચાન્સ રહેશે. ત્યારબાદ ઇંગ્લિશની વાત કરીએ તો 122.5, બરાબર, ગુજરાતીની વાત કરીએ તો 146, હિન્દી સબ્જેક્ટની વાત કરીએ તો 136 અને ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો 138.5 જેટલું મેરિટ જોવા મળી શકે. ત્યારબાદ ફિઝિકલ એજ્યુકેશનની વાત કરીએ તો 144.5 અને સંસ્કૃતની વાત કરીએ તો 144 અને લાસ્ટમાં સોશિયલ સાયન્સ એટલે કે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો 127.5 જેટલું મેરિટ જોવા મળી શકે. મિત્રો, આ જે મેરિટ છે, બરાબર, એ અંદાજિત મેરિટ છે અને એમાં થોડો ઘણો તફાવત આપણને ફાઇનલ મેરિટમાં જોવા મળી શકે. મિત્રો, આ હતું TAT(S), બરાબર, એટલે કે ધોરણ 9, 10 માધ્યમિકનું અંદાજિત મેરિટ. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં કેટેગરી વાઇઝ મેરિટ કેટલું રહી શકે, બરાબર, એનો અંદાજ કાઢવાનો પ્રયત્ન કરશું. એટલે તમે જો કેટેગરી વાઇઝ મેરિટ જોવા માગતા હો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નેક્સ્ટ અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું.